નવીન રીતથી ફ્રેન્ડ્સ તમે મરચાંના લોટવાળો સંભારો બનાવી લીધો ને એટલે શાક બનાવવાની પણ જરૂર નહીં પડે ફ્રેન્ડ્સ. એટલો સરસ આ સંભારો ટેસ્ટી બને છે. ગુજરાતી કાઠિયાવાડી કોઈ પણ ડીશ હોય ને તેની સાથે તો સંભારા હોય જ છે ફ્રેન્ડ્સ. તો ફક્ત તમે આ એક મરચાંનો સંભારો બનાવી લેશો ને ફ્રેન્ડ્સ, એટલે તમારે બીજા કોઈ પણ પ્રકારના સંભારા સર્વ કરવાની જરૂર નહીં પડે. એટલો સરસ રોજે બનાવીને ખાવ ને એવો ટેસ્ટી એવો આ સંભારો રેડી થાય છે ફ્રેન્ડ્સ. બનાવવું પણ સાવ સરળ સિમ્પલ છે, કાંઈ જ મોટી તામઝામ નથી. ફક્ત એક મરચાં અને ચણાના લોટની જ જરૂર પડશે. તો આપણે અહીંયા મરચાં લીધા છે 250 ગ્રામ જેટલા. મોડા મરચાં આવે મોડી વેરાયટીના આ રીતના લાંબા તે લીધા છે. તમે કોઈ પણ પ્રકારના મરચાં લઈ શકો છો, પણ આ મરચાંમાંથી સરસ એવો સંભારો બનીને રેડી થાય છે. આ રીતના તીખી વેરાયટીના આવે છે ફ્રેન્ડ્સ, તે મરચાંનો પણ ઉપયોગ તમે કરી શકો છો. રોજે આપણે તળીને મરચાંનો સંભારો તો બનાવતા જોઈએ છીએ ફ્રેન્ડ્સ, પણ એકવાર આ રીતે લોટવાળો સંભારો ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવવાનો છે. અને બનાવવું પણ સાવ સરળ સિમ્પલ જ છે ફ્રેન્ડ્સ. તો અહીંયા મરચાંને ધોઈને આપણે સરસ કોરા કરી લીધા છે. તો મરચાંને હવે સમારવાના છે ફ્રેન્ડ્સ. આ મરચાં તીખા નથી ને એટલે આપણે આ રીતે હાથેથી જ સમારીશું, અથવા તમારી પાસે કટર હોય મરચાં ચીલી કટર, તેની અંદર પણ તમે કટ કરી શકો છો. આ મરચાં તમારે જો લાંબા રાખવું હોય આ રીતે લાંબી પટ્ટીમાં, તો તે રીતે પણ તમે મરચાં કટ કરી શકો છો. અને અથવા ફ્રેન્ડ્સ તમને જો રાઉન્ડ રાઉન્ડ શેપ પસંદ હોય તો તે રીતે પણ મરચાં કટ કરી શકો છો. હું તમને અહીંયા બંને રીત આ રીતે કટ કરીને બતાવું છું. તો આ રીતે લાંબુ મરચું કટ કરીને નાના ટુકડામાં રાખી શકાય અને આ રીતે રાઉન્ડ પણ કટ કરી શકાય છે, પસંદ તમારી છે. તો મરચાં કટ કરીએ છીએ ને ફ્રેન્ડ્સ, ત્યાં સુધીમાં ચેનલ ઉપર નવા છો, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. અને આ વિડીયો તમને પસંદ આવે ને ફ્રેન્ડ્સ તો જરૂરથી મને મોટિવેટ કરવા માટે એક લાઇક જરૂરથી કરજો ફ્રેન્ડ્સ, અને વિડીયો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરજો. તો મરચાં આપણે અહીંયા સરસ કટ કરી લીધા છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો હવે આપણે મરચાંને વઘારવાના છે. તો તેના માટે એક પેનની અંદર 2થી 3 ચમચી જેટલું આપણે તેલ લેવાનું છે. તેલ ગરમ થાય ને એટલે અડધી ચમચી આપણે તેની અંદર રાઈ ઉમેરી દેવાની છે. હવે જ્યારે ફટાફટ ઉતાવળ હોય ફ્રેન્ડ્સ અને આપણી પાસે કોઈ પણ ઘરમાં શાક ન હોય ત્યારે તમે આ સંભારો ખાલી રોટલી સાથે સર્વ કરશો ને તો તમારે શાક બનાવવાની જરૂર નહીં પડે, એટલો સ્વાદિષ્ટ આ સંભારો બનીને તૈયાર થાય છે ફ્રેન્ડ્સ. તો થોડા એવા આપણે મેથી દાણા ઉમેરીશું. આ સંભારાની અંદર મેથી દાણાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે ફ્રેન્ડ્સ. તો મેથી દાણા અને રાઈને આપણે સરસ તેલમાં આ રીતે ફૂટવા દેશું. પછી આપણે જે મરચાં કટ કરીને રાખેલા તે ઉમેરી દેવાના છે. મરચાં ઉમેરીને ફ્રેન્ડ્સ પછી આ રીતે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની, તરત ઢાંકણ ઢાંકી દેવાનું છે. ઢાંકણ નહીં ઢાંકો ને તો મરચાં છે તે તેલમાં ઉમેરશું ને તરત ફૂટવા લાગશે, એટલે તરત ઢાંકણ ઢાંકી દેવાનું, નહીંતર આપણો ગેસ સ્ટવ પણ ખરાબ થઈ જાય છે. તો આ રીતે સરસ ઢાંકણ ઢાંકીને આપણે પહેલાં 2થી 3 મિનિટ માટે થવા દઈશું. 2થી 3 મિનિટમાં જ તમે જોઈ શકો છો મરચાં છે તે સરસ તળાઈ ગયા છે ફ્રેન્ડ્સ. આ રીતનો સંભારો એકવાર જરૂરથી ટ્રાય કરજો.
દાળ ભાત છે કે કાઠિયાવાડી કોઈ પણ સબ્જી સાથે તો જોરદાર લાગે છે. તમે એકવાર જરૂરથી આ રીતે ટ્રાય કરજો અને સ્વાદિષ્ટ પણ એટલો જ છે. વળી બનાવવું પણ સરળ છે, જાજી તામઝામ પણ નથી. પહેલી વારમાં જ તમે પરફેક્ટ એવો સંભારો બનાવી લેશો. તો હવે તેમાં સ્વાદ અનુસાર નમક અને હળદર પાવડર ઉમેરી દઈશું. અહીંયા વધુ બીજા કોઈ મસાલા ઉમેરવાની જરૂર નથી, ફક્ત હળદર નમક ઉમેરો અને તમારો સંભારો રેડી થઈ જવાનો છે, ટેસ્ટી એવો. હળદર મીઠું ઉમેરી દઈને પછી આપણે થોડી વાર માટે સાતળી લેવાના છે મરચાંને આ રીતે. જ્યારે મહેમાનો આવવાના હોય ને ફ્રેન્ડ્સ, ત્યારે તમે આ લોટિયો સંભારો ટ્રાય કરશો ને એટલે મહેમાનો તમારા વખાણ કરતા નહીં થાકે, એટલો સરસ આ સંભારો ટેસ્ટી બને છે. તો હવે આપણે તેની અંદર થોડું એવું પાણી ઉમેરી દેવાનું છે. પાણી ઉમેરવાથી મરચાંમાં જે તીખાશ હશે તે પણ ઓછી થઈ જશે. પાણી ઉમેરી દઈને પછી 2 મિનિટ માટે ઢાંકણ ઢાંકીને મરચાંને થવા દેશું. જો અહીંયા ફ્રેન્ડ્સ એવું લાગે કે મરચાં વધુ તીખા છે ને, તો તમે જ્યારે કટ કરો ને ત્યારે જ તમારે પાણીમાં કટ કરવાના, જેથી શું થશે, મરચાં પાણીમાં કટ કરશો ને તો તીખાશ છે મરચાંની તે બધી પાણીમાં જતી રહેશે. તો હવે આ રીતે લોટ લઈ લેવાનો છે. થોડું એવું પાણી બચે ને ત્યારે લોટ આપણે સાથે જ ઉમેરી દેવાનો. 1થી 2 ચમચી જેટલો જરૂર જણાય એટલો આપણે ચણાનો લોટ ઉમેરી દેવાનો છે. એ લોટ શેકવાની પણ જરૂર નથી. આ રીતે આપણે કાચે કાચો જ લોટ ઉમેરી દેવાનો છે. તો અહીંયા આપણે 4 ચમચી લોટ ઉમેરી દીધો છે અને અત્યારે ચલાવવાનું નથી, તરત આપણે ઢાંકણ ઢાંકી દઈશું, જેથી આપણું થોડું એવું પાણી બચેલું છે ને મરચાંમાં, તેને લીધે વરાળમાં લોટ છે તે સરસ બફાઈ જશે, એટલે આપણે અલગથી શેકવાની પણ જરૂર નહીં પડે. હવે તમે જોઈ શકો છો પાણી છે તે થોડું ઓછું થઈ ગયું છે. તો આ રીતે સરસ મિક્સ કરી દેવાનું છે. હલકા હાથે મિક્સ કરશો ને ફ્રેન્ડ્સ, એટલે તમે જોઈ શકો છો મરચાં ઉપર સરસ લોટનું કોટિંગ થઈ ગયું છે. આ રીતે મરચાંનો સંભારો બનાવશો ને ફ્રેન્ડ્સ, એટલે ફટાફટ બનીને તૈયાર થઈ જવાનો છે. તમે જોઈ શકો છો 5 મિનિટ જેટલો પણ સમય નથી થયો અને આપણો મરચાંનો સંભારો બનીને તૈયાર છે. આ રીતે બનેલા મરચાં છે ને ફ્રેન્ડ્સ ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. ગુજરાતી છે એટલે ખાટું મીઠું તો હોય જ. તો આપણે 1 ચમચી જેટલી ખાંડ અને અડધા લીંબુનો રસ ઉમેરી દેશું. જો પસંદ હોય ને ખટાશ ગળાશ તો ઉમેરવાની, અથવા ફ્રેન્ડ્સ તમે સ્કીપ પણ કરી શકો છો, એકલું લીંબુ પણ ઉમેરી શકો છો. પણ લીંબુ ઉમેરો ને ફ્રેન્ડ્સ ત્યારે એક વાતનું ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ છે તે તમારે બંધ કરી દેવાની, પછી જ લીંબુ ઉમેરવાનું. જો ગરમમાં તમે લીંબુ ઉમેરશો ને તો મરચાં છે તે થોડા કડવાશ અને તુરાશ પડતા લાગશે, એટલે તમારે ગેસની ફ્લેમ બંધ કરો પછી જ લીંબુને ખાંડ ઉમેરવાના છે. અત્યારે પેન ગરમ છે અને મરચાંય ગરમ છે, એટલે બધી વસ્તુ એક રસ સરસ થઈ જશે. તો મરચાંનો સંભારો રેડી છે. તો આ રીતે સંભારાને આપણે સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવો છે. રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching. તો આપણે આગળ ફ્રેન્ડ્સ આવા જ નવીન મરચાંની એક વાનગી તમારી સાથે શેર કરેલી છે, તો તે વિડીયો પણ તમે જરૂરથી જોજો. તો આ મરચાંના સંભારાની રેસીપી ફ્રેન્ડ્સ તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. અને તમને કેવો લાગ્યો તે કમેન્ટ ફ્રેન્ડ્સ જરૂરથી કરજો આ સંભારાની રેસીપી. તો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.